આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓખાહરણની કથા ગુજરાતીમાં કરીશું, જેથી ખૂબ સરળતાથી સમજી શકાશે અને વાંચી પણ શકાશે. ઓખાહરણની કથાનો ઉલ્લેખ શ્રીમદ ભગવદ્ ગીતામાં દશમ સ્કંદના અધ્યાયમાં સંક્ષિપ્તમાં આપેલો છે. ઓખાહરણ કવિ પ્રેમાનંદ દ્વારા ગવાયેલું પદ્યાનુવાદ છે, જેનો ટૂંકો સાર આપણે આખ્યાન રૂપે જોઈશું. શ્રી ગણેશાય નમઃ. દૈત્યરાજ બલિરાજાનો પુત્ર બાણાસુર તપ વડે મહાદેવને પ્રસન્ન કરીને બળવાન બને છે તથા મહાદેવ તેને પુત્રવત સન્માન આપે છે. બળના મદમાં બાણાસુર સર્વલોકે હાહાકાર મચાવે છે અને અંતે તેની સામે લડવાવાળું કોઈ ન રહેતા સ્વયં મહાદેવને પોતાની સામે લડવા આહવાન કરે છે. અંતે શિવ તેને વચન આપે છે કે તને હું નહીં મારું, પણ મારું સંતાન તારી લડવાની ઈચ્છા પૂર્ણ કરશે, પણ ત્યાં સુધી તું રાહ જો. ત્યાર પછી ગણેશના જન્મની પ્રસિદ્ધ કથાનો અહીં સમાવેશ થયો છે. ગણેશજીની સાથે જ પાર્વતી માતા એક પુત્રી પણ ઉત્પન્ન કરે છે. જ્યારે શિવ તપ કરી ઘરે આવે છે ત્યારે પાર્વતી માતા નહાવા બેઠા હોય છે અને બંને બાળકોને કોઈ અંદર ન આવી જાય તે માટે બારણે બેસાડે છે. શિવ જ્યારે ઘરમાં આવે છે ત્યારે ગણેશજી તેમને અંદર આવવાની ના પાડે છે. ત્યારે ગણેશ અને શિવનું યુદ્ધ થાય છે. અંતે ગુસ્સે થઈને શિવ ગણેશજીનો શિરચ્છેદ કરે છે અને પુત્રી ડરને કારણે છુપાઈ જાય છે. આ પુત્રી તે ઓખા, જેને પોતાના ભાઈની મદદ કરવાને બદલે ડરપોક બનીને છુપાઈ જવાની સજા રૂપે પાર્વતી માતા દ્વારા લૂણ એટલે કે મીઠાના કોઠારમાં ગળી જઈ મૃત્યુ પામી બીજા અવતારે દૈત્યવંશમાં જન્મવાનો શાપ મળે છે. અંતે ઓખાની કાકલુદીથી પીગળી પાર્વતી માતા તેને દૈત્યકુળમાં જન્મ છતાં દેવકુમાર સાથે લગ્ન થવાના અને ત્યારબાદ પોતાના દ્વારા તેનો સ્વીકાર થવાના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત મા પાર્વતી વરદાન આપે છે કે ચૈત્ર માસમાં જે કોઈ પણ ઓખાહરણ વાંચશે કે સાંભળશે તેને પાપમાંથી મુક્તિ મળશે, રોગમાંથી મુક્તિ મળશે, અનેક લાભ મળશે અને એકવાર, બે વાર કે ત્રણ વાર વાંચવાથી મહારોગ થકી મુક્તિ પણ મળશે. આ દિવસોમાં ત્રીસ, પાંચ, ત્રણ કે એક દિવસ અલુણું એટલે કે મીઠા વગરનું ભોજન કરશે તે સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહેશે. આ શાપ અને આશીર્વાદ બંને મેળવ્યા બાદ ઓખા દૈત્યરાજ બાણાસુરને ત્યાં પુનઃ જન્મ પામે છે અને ઓખાના જન્મ સમયે આકાશવાણી દ્વારા બાણાસુરને ચેતવણી મળે છે કે આ કન્યા દેવકુમારને પરણશે અને જ્યારે પરણશે ત્યારે જમાઈ દ્વારા તારા બળના અભિમાનનો નાશ થશે, તારા બાહુઓ છેદાશે. આ આકાશવાણી સાંભળીને બાણાસુર નક્કી કરે છે કે ઓખાને ક્યારેય પરણાવવી જ નહીં. તેવા સંકલ્પ સાથે તેને પ્રધાન પુત્રી ચિત્રલેખા સાથે એક દંડિયા મહેલમાં સઘળી રાજસી સુખ સુવિધાઓ સાથે એકાંતવાસ આપી દેવામાં આવે છે. સમય જતાં ઓખા યુવાનીમાં પ્રવેશે છે. સ્વપ્નમાં પોતાના થનાર પતિનું દર્શન કરે છે. ચિત્રલેખા જે ચિત્રકલામાં અત્યંત નિપુણ છે તે દેશ દેશાંતરના રાજકુમારોના ચિત્ર બનાવી બનાવીને ઓખાને બતાવે છે અને અંતે એ નક્કી થાય છે કે જે ભાવિ ભરથારના ઓખાએ સ્વપ્નમાં દર્શન કર્યા તે દ્વારિકાના રાજા શ્રીકૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ છે. અને પછી સખી ચિત્રલેખા દ્વારિકા નગરીમાંથી ઊંઘમાં પોઢેલા અનિરુદ્ધનું અપહરણ કરીને ઓખાને ઓરડે લાવે છે. ઓખા અનિરુદ્ધના છાનામાના લગ્ન લેવાય છે. બાણાસુરને અનિરુદ્ધ માળિયામાં છે તે વાતની જાણ થતાં જ તે અનિરુદ્ધ પર ત્રાટકે છે, યુદ્ધ કરે છે. ખૂબ સંઘર્ષ પછી અનિરુદ્ધ કેદમાં પડે છે. બીજી બાજુ દ્વારિકામાં અનિરુદ્ધની શોધખોળ થાય છે. નારદ દ્વારા સમાચાર પ્રાપ્ત થતાં અનિરુદ્ધની વહારે શ્રીકૃષ્ણ આવે છે અને પોતાના ભક્ત બાણાસુરની વહારે મહાદેવજી આવે છે. શિવ અને શામળિયાનું યુદ્ધ થાય છે. યુદ્ધમાં સૌ અંતે સારાવાના થાય છે, સુલેહ થાય છે. બાણાસુરના હજાર હાથ છેદાઈ જાય છે એટલે તેનો મદ ભાંગી જાય છે. અંતે બાણાસુર ઓખા અનિરુદ્ધના વિવાહ માટે માની જાય છે અને તેઓના વિવાહ સંપન્ન થાય છે. દ્વારિકામાં જ્યારે ઓખા વહુ બનીને આવે છે ત્યારે શ્રીકૃષ્ણ રિવાજ મુજબ ઓખાને ખોળામાં બેસાડીને વરદાન માગવા કહે છે. ત્યારે ઓખા પોતાના પિતા એટલે કે બાણાસુર માટે એક દીકરો માંગે છે. ભગવાન તેમને દીકરો આપે છે. તેનું ગયાસુર નામ પાડવામાં આવે છે. અંતે ઓખા અને અનિરુદ્ધ ગૃહ સંસાર માંડે છે. આમ ઓખાહરણની કથાનું આખ્યાન અહીં પૂર્ણ થાય છે. બોલો શ્રી રણછોડ રાયની જય.
આખા ચૈત્ર માસ દરમિયાન આ ઓખાહરણનું આખ્યાન એક, બે કે ત્રણ વાર જરૂરથી કરવામાં આવે છે. આ માન્યતા હજુ પણ ગામડાઓમાં જોવા મળે છે. આશા રાખું છું કે આ આખ્યાન આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વીડિયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.